પાટણ જીલ્લા કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. પાટણ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે કર્યું વિરોધ પ્રદર્શન. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરની આગેવાનીમાં યોજાયું વિરોધ પ્રદર્શન. યુપી ભાજપના મંત્રી રઘુરાજસિંહના રાહુલ ગાંધીને કહેલ આતંકવાદીવાળા નિવેદનને લઈ પાટણ કોંગ્રેસ આકરા પાણીએ. ભાજપ માફી માંગે તેવા ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ પાટણ જિલ્લા પોલીસ વડાની કચેરી જવાબદાર યુપીના મંત્રી સામે કાયદાકીય કાર્યવાહી કરવા માટે પાટણ એસપીને અપાયું આવેદનપત્ર.
રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી ઉપર આ ભાજપના અપરાધી અને પાપી લોકોએ જે એમને એક અનઘટિત નિવેદન આપ્યું છે કે રાહુલજીને શારીરિક હાનિ પહોંચાડવા માટે અને જે અપરાધીઓએ જે આ નિવેદન આપ્યું છે એને પાટણ જિલ્લા કોંગ્રેસ સખત શબ્દોમાં વખોડે છે. અને આજે પાટણ જિલ્લાના તમામ કોંગ્રેસી સૈનિકો, કોંગ્રેસી કાર્યકરો, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુરના ચંદનજીભાઈ અને સમગ્ર કોંગ્રેસની ટીમ આજે અમે અહીંયા એસપી કચેરીએ આવેદનપત્ર આપ્યું કે આ અપરાધીઓને સખતમાં સખત સજા થાય. અને જો તમે ભાજપવાળાએ તો આજ દિન સુધી કંઈ કર્યું નથી, રાહુલજીના પરિવારે તો આ દેશ માટે ગોળીઓ ખાધી છે, આ દેશ માટે બલિદાન આપ્યું છે. ફાંસી અને જીભ તો તમારી ભાજપવાળાની કાપવાની થશે, રાહુલજીની નહીં થાય.